તમારી રીતે એકદમ હું ને જનકભાઈ આમ જમાવટ થઈ જાવી જોઈએ આમ.
વાહ, આવો હમણાં કંઈક. વાહ.
વાહ, તે તો શણગાર ને બધું જમાવટ કરી દીધું.
પગ દો, પગ પગ.
રેડી તમારે ગઈ ને તાજણ? જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. ફરી મળ્યા એક નવા વ્લોગમાં. I hope તમે બધા મજામાં હશો. અને કાલના વ્લોગમાં મેં તમને કીધું હતું કે તાજણ good news આપવાની છે, તો ચાલો આપણે જોઈએ તાજણ શું કરે છે, કેસર શું કરે છે. અને અત્યાર સુધી તો આપણે એને પાલો ખવડાવતા હતા, પણ હમણાં એક બે મિત્રોનું કેવું હતું કે ભાલની કડબ મગાવો, જે ઓલી જાહેર આવે એ ડાયરેક્ટ ખેંચી લીધેલી મૂળિયા હોતી, તો એ આપણે મગાવી લીધી છે અને એનો ફૂલ સ્ટોક થઈ ગયો છે. તો જોઈએ અને ખાવામાં કેમ રહી છે, કારણ કે અત્યાર સુધી તો પાલો અને રચકો ખાતા હતા. તો ચાલો જોઈએ કેમ છે એમ. વાહ, તે તો શણગાર ને બધું જમાવટ કરી દીધું.
હા,
કેસરને કાંઈક આમ અલગ જ લાગે છે. કેસર, કેસર, કેસરને કેમ છે? કડપ ફાવી કે ન ફાવી?
થોડીક થોડીક કે છે, કેમ કે લાડલી છે ને થોડીક.
હા, ફોટાની શોખીન જો આવી ગઈ ફોટા પણ. હા હા હા, મારી દીકરી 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 જો લાડ કરે છે આપણી કેસર. હા, લાડ કરો. તાજણ છે કાઠિયાવાડી, એટલે થોડીક અકોણી તો હોય. તમને ખ્યાલ છે, કાઠિયાવાડી હોય થોડાક ગરમ મગજના હોય. હવે ગઈકાલે મેં તમને વ્લોગમાં કીધું હતું કે તાજણ good news આપવાની છે. અરે શું લાગે છે, વછેરી આવશે કે વછેરો? હે, વછેરી એમ?
વશેરી.
વાહ, તારું શું કેવું છે?
વછેરો.
વછેરો. વાહ, બે અલગ અલગ કીધું છે, એકે વછેરો એકે વછેરી.
કોમ્પિટિશન.
કોમ્પિટિશન બેયની વચ્ચે. જોઈ હવે શું આવે છે, એ તો ભગવાનના હાથમાં છે. બાકી આવશે એક નંબરી. તારે આને ફોટાનો શોખીન લાગે છે.
બેટ.
તાજણ જલ્દી, લગભગ જલ્દી એટલે કે 10-15 દિવસ કદાચ હવે કાઢે, કારણ કે 10 મહિના તો પૂરા થઈ ગયા છે.
એટલે મસ્તીનું એક મેમ્બર વધી જાય આપણા ઇન્દ્રપ્રસ્થ ફાર્મમાં. અને નવા ફાર્મનું આપણે બધું કન્સ્ટ્રક્શન કરશું. ત્યાં બીજી એક બે ઘોડી હજી લાવશું, તો ત્યાં કેસર, તાજણ, તાજણનું જે કાંઈ આવે નાનું એ ખૂબ જ ધડબડાટી મોજે મોજ થવાની છે. અને એક બે ગાય માટે પણ આપણે અત્યારે શોધખોળ કરીએ છીએ. સારી આપણને જે પસંદગીની ગાય હોય એવી મળી જાય તો એ પણ લાવવાના છે. તો વ્લોગમાં આવું કાંઈક ને કાંઈક નવીન નવીન જોતા રહેજો. હા, એક ખાસ ઓલું પિંજરું તૈયાર થઈ ગયું છે, એમાં નક્કી નથી થતું કે હું નાખું એમ. અમારે એક બે છોકરાઓ કે કબૂતર નાખો, એક બે કે લવ બર્ડ્સ નાખો, એક બે કે કુકડા નાખો. જોઈ હવે હું નાખવું એમ, કાંઈક સારું મળે ઈ નાખીએ. તમારું બેનું કેવું શું છે કે પિંજરામાં શું નાખવું?
કબૂતર હો, કબૂતર.
બે કબૂતર કયો, એમાં કોમ્પિટિશન નથી કરવી?
એમાં નહીં.
હા, તો આને ધમારવી છે.
હાલો આજ ધમારી નાખી.
પછી બીજું કાંઈ સામાન બામાનમાં સેડલ ને એવું ચડાવવું છે?
હાલો આજ ચડાવી.
નવે નવું છે બ્લેક, મસ્ત, સારંગખેડા મહારાષ્ટ્રથી હું લઈ આવ્યો છું.
હા, મેં વિડીયો જોયો હતો એમાં.
હા, બસ બસ એ ચડાવવું છે આજે. જોઈ લઈ કેસરને કેમ છે એમ.
મુશ્કેલ લાગશે બ્લેક કલર છે.
હાલો હાલો ધમારવા જાય.
પગ દો, પગ પગ પગ. और एक बार, और एक बार चलो, और एक बार. ભાઈ શાબાશ, વાહ કેસર. હાલે
ટ્રેનિંગ ચાલુ છે કેસરને,
હાલે પાછી આવ.
ટ્રેનર આવી ગયા છે. વંશરાજ ને શું નામ છે?
વંશરાજ.
વંશરાજ ગઢવી ટ્રેનર હો, નાની ઉંમર અને મોટું નામ, ટ્રેનર છે ભાઈ.
પગ
કેસરને ટ્રેનિંગ આપે છે. જો
પગ પગ પગ. નહીં નહીં બેટા, બોલવાનું નથી.
હાલ કેસર હાલ,
હવે બેટા પગ દે, પગ દે. હજી થોડુંક કાચું પડે છે ને. પગ દે, પગ દે, પગ દે, પગ દે, પગ દે યાર.
રેડી તમારે ગઈ ને? પણ આમ ચમકે છે એક નંબર હો, તમે મહેનત ગજબ કરી છે. આમ હલાઈ જઈ થોડીક,
હાલે બેટા.
એમાં હું થોડીક ભીની છે ને હજી.
ઓય ઓય, ખમો.
એમાં હું ઓલી દવાઓ ચોપડી હતી ને એ જગ્યાએ પીળી ચકડીઓ ખાલી થોડીક રહી ગઈ છે, બાકી ધીમે ધીમે થઈ જાય રેડી. એમાં હું છે ઓલી તાજણે બે ચાર પાટા માર્યા હતા ને, નવી નવી આવી ને ત્યારે. આમ હાલ તાજણ તાજણ તાજણ, બોલ બેટા બોલ.
ભાઈ બેટા ચલો. હાય કેડી ઘોડી. હે બેટા બસ બસ. હા મોરલી, હા ઘોડો ઘોડો લાગ્યો.
બાંધી છે.
હજી કરાવો ઈ એમ કરે ઈ નો મજા આવે.
ડાન્સ કરવો છે મારે એક વખત ઝીણી આપીશ.
આવી ગયું ને.
એક.